પુષ્પમ સમર્પયામિ. સૌભાગ્યદ્રવ્યાણિ પુષ્પાણિ સુપુષ્પાણિ વિશ્વાનિ દેવ સવિતદુરિતાનિ. માત કી જય. ભવાની માત.
ભારત માતા કી જય.
આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી સાહેબ ખાતમુહૂર્ત થયા પછી દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે. બધા બે હાથોથી તાળી પાડજો.
ભારત માતા કી
જય. જે રજૂ કરશે તો સ્કૂલની બાળાઓ સ્વાગત ગીત રજૂ કરશે. હલો, ખૂબ જ સરસ શાળાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કર્યું. હવે પછી આપણી વચમાં જે મહેમાનો પધાર્યા છે, તો શાળાના શિક્ષકગણ, આચાર્યશ્રી, શિક્ષકોને કહીશ કે આપણી વચમાં જેઓ કિંમતી સમય એમનો ફાળવીને આપણી વચમાં ખાતમુહૂર્ત માટે પધાર્યા છે, તો આપણે પુષ્પગુચ્છથી એમનું સ્વાગત કરીશું. શાળાના આચાર્ય બેન રેખાબેન, કે જેમને હું કહીશ કે આપણા ધારાસભ્ય શ્રી, બે હાથોથી તાળી પાડજો. ભાઈ, તાળીઓ પાડજો. ડુમલાવ તાલુકા પંચાયત સદસ્ય જીતેશભાઈ, જેઓ પણ પધાર્યા છે, તો શાળાના શિક્ષકગણ જિજ્ઞેશભાઈ, એમને કહીશ કે એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે.
આપણા લોકલાડીલા અને ખમીરવંતા, જે આપણા ગામના બધા જ લોકો જાણે છે, જેમને ઓળખે છે, કેમ કે આપણા ઘરે ઘર સુધી પાણી આપવાનું કામ ને ખેતીમાં પાણી પહોંચાડવાનું કામ જેઓ કરતા હોય તો મુકેશભાઈ કોન્ટ્રાક્ટર છે, એઓ ભાજપના મહામંત્રી છે. તો એમનું સ્વાગત કરવા મીનાક્ષીબેનને કહીશ કે એમનું સ્વાગત કરે. શાળાનું ખાતમુહૂર્ત જીતુભાઈ સાહેબ જેમના હાથે કર્યું, આ શુભ પ્રસંગે ગામના અગ્રણીઓ રમેશભાઈ, કરશનભાઈ, જયરામભાઈ, શંકરભાઈ, પંચાયતના સદસ્ય ગોવિંદભાઈ, અગ્રણી દિનેશભાઈ, જીતુભાઈ, દેસાઈ ફળિયાના અગ્રણી જીતુભાઈ જેવા તમામ આગેવાનો આ પ્રસંગે હાજર રહ્યા હોય તો હું કહીશ કે ખરેખર આ એક કોન્ટ્રાક્ટરનું કામ નથી, પણ આ આપણી બધાની જવાબદારી છે. તો આપ સૌ પધાર્યા અને આ અહીં કોન્ટ્રાક્ટર પણ છે, તો એમને પણ થશે કે આ બધા જ મારું કામ જોવા આવશે. તો આપ સૌ અહીં પધાર્યા એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. હવે ટૂંક આપણા સાહેબને ઘણા બધા પ્રોગ્રામો છે, સમય નથી, તો હું આ તબક્કે જીતુભાઈ સાહેબને કહીશ કે એઓ બે શબ્દ બોલે.
બોલો ભારત માતા કી. બપોરે જમાડતા છે કે નહીં? મધ્યાહન ભોજનમાં જમાડતા છે કે નહીં? જમતા છે ને? તો જોરમાં બોલો જરા. બોલો ભારત માતા કી. વંદે. આજના ડુમલાવ દેસાઈ ફળિયા, જે દેસાઈ ફળિયા એટલે મને લાગે સૌથી પહેલી સ્કૂલ આજ બનેલી, સૌથી પહેલી સ્કૂલ દેસાઈ ફળિયા બનેલી એવી. આ પછી મુખ્ય રોડ પેલી બાજુ ગયો એટલે મેન મુખ્ય શાળા પેલી બાજુ, પણ શરૂઆત આઝાદીના સમયે સ્વર્ગસ્થ આપણા એના શિક્ષક સ્વર્ગસ્થ લાખણભાઈ, કારણ કે જેઓનો પરિવાર એ તો નથી, પણ એમનો પરિવાર રિટાયર થઈ ગયા, એમના 60, 65, 70 વર્ષ થઈ ગયા, ત્યારે આઝાદીના સમયે અને આઝાદીના દાયકામાંથી આ સ્કૂલ શરૂ થયેલી. એવી સ્કૂલનું ખાતમુહૂર્ત કરવાનો મારા ફાળે આવ્યું છે તમારા આશીર્વાદથી, કારણ કે સ્કૂલ બનાવવાનું મંદિર, એને આ પણ મંદિર જ છે, પણ એ સરસ્વતીનું મંદિર છે. ત્યારે જિંદગી જીવનની અંદર પ્રાઇમરી એજ્યુકેશન, પ્રાઇમરી શિક્ષણ બધાએ જ આપણી નાની શાળા એ સમયે ચોથા પાંચમા સુધીની શાળા હતી. એ શાળામાં એના પછી સાતમા ધોરણમાં ગામની મોટી શાળા હોય ત્યાં આપણે જતા. પણ એ સમયે તો એ જ આપણો ઇંગ્લિશ મીડિયમ બી એ જ ને જેને જુનિયર સિનિયર કેજી પણ એ જ હતું, કારણ કે એ સમય એવો હતો. એ સમયે એનું શિક્ષણ, પેલા કહેતા શિક્ષકો, સોટી પડે ચમચમ ને વિદ્યા આવે ગમ ગમ, એ જમાનો હતો, એક સમય હતો એમ. અમારા ગુરુજી હતા, બાવળની સોટી લાંબી લઈને આવતા, ચટાક દકે મારે એટલે બધું જ આવડી જાય. હમણાં છોકરા લોકો કહે ને કે પેલા ગુરુ બાપુજી ને ગુરુજી એક થાપટ મારે તો એમ કે 4G 5G બી આવી જાય તેવું છે હમણાં. પણ હમણાંની પરિસ્થિતિ આખી અલગ છે. કદાચ શિક્ષક એક તમાચો મારે તો તરત ફરિયાદ કરવા માટે લોકો જાય છે. પણ વાસ્તવિકતા પહેલાં એવી હતી કે મા બાપ એમ કે મારા પોયરાને આવડે ને તો બે, એક માર્યો ને એક બીજો મારજે, બે વધારે મારજે એમ. પણ સમય સમય સાથેનો, આજે સમય સાથેનો તકાજો છે, ત્યારે શિક્ષણ હંમેશા સરસ્વતીનું જે મંદિર છે, સરસ્વતી મંદિરની અંદર આજે આપણા બાળકો, આપણું ભવિષ્ય, આપણા વડીલો, આપણા પૂર્વજો આપણા આ શાળાઓમાં ભણીને ગયા છે અને એ શાળા બનાવવાનો અવસર આપણને બધાને મળ્યો છે. મને નથી, આપણને બધાને મળ્યો છે. તો એ શાળા સારામાં સારી બને અને શિક્ષકોની અને સરપંચશ્રીની છેલ્લા લગભગ 15એક દિવસથી સતત ફોન આવતા કે ભાઈ, જલ્દી આવીને કરી આવો, જલ્દી આવીને કરી આવો, કારણ કે ઇજારેદાર કોન્ટ્રાક્ટરથી માંડીને બધું જ તૈયાર છે, તો ઝડપથી આ કામ થાય તેના માટે આ G+1 એટલે કે પાંચ ઓરડા છે, પાંચ ઓરડાના 1 કરોડ રૂપિયા એની કિંમત છે. સરકાર અત્યારે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આપણા જે તે સમયે વડીલોએ બનાવેલા, જે તે સમયે સ્કૂલો બનેલી, એ કાચા કોલની, એટલે કે ઈંટથી બનેલી, પણ એ 50-50 વર્ષ સુધી એ સ્કૂલો પણ ચાલી, 60 વર્ષ, 70-70 વર્ષ સુધી પણ ખૂબ સારી સલામત હતી, કારણ કે તે દિવસે કદાચ સિમેન્ટને બદલે સુઈ વાપરતા, સિમેન્ટ વાપરતા, પણ એ એટલું મજબૂત કામ થતું કે પણ આપણી કાળી જમીનના કારણે કોઈ વાર વાત આડા પડે, પરંતુ કામ ખૂબ સારું. એ સમયે લાકડાના દાંડા વાપરતા, નળિયા વાપરતા, એ પણ ખૂબ સારું. પણ સમય અંતરે, સમય અને અંતરે એ જરૂરિયાત. પહેલાં દરેક પ્રાથમિક શાળામાં ટોયલેટની સુવિધા ક્યાં હતી? કોઈ જગ્યાએ નહીં હતી. ગમે ત્યાં બહાર જઈને બાળકો કર્યા હતા. અત્યારે આજની પરિસ્થિતિ આખી અલગ છે. અત્યારે આપણે સરકાર એને બધી જ સુવિધા આપે છે. અમે તો ત્યાં સુધી અત્યારે એની તૈયારી કરી છે કે સ્કૂલની અંદર જેટલી પણ સ્કૂલ નવી બને છે, સ્કૂલ ઉપર અમે શેડ આપી દઈએ છીએ. એ સ્ટેમ્પ ડ્યુટી યા એટીવીટીમાંથી ઉપર શેડ આપી દઈએ એટલે એ પાણી પચવાનો કે ગળવાનો કોઈ ઇસ્યુ નહીં આવે ને ઉપર બાળકોને બેસવા માટે પ્રાર્થના હોલ જેવો એક મોટો બની જાય. એટલે દરેક નવી સ્કૂલ બને એને અંદર ઉપર અમે શેડ પણ, પતરાનો શેડ આપી જ દઈએ છીએ કે જેથી આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં બગડે. તેના સાથે તેના સાથે એક નવી સ્કીમ પણ દાખલ કરી છે કે જેટલી પણ નવી સ્કૂલ બને અને મોટી સ્કૂલ છે એને સોલાર સિસ્ટમ આપી દો, એટલે એને લાઇટ બિલ ભરવાનો પણ પ્રશ્ન નહીં આવે. આપણા ટ્રાઇબલની ગ્રાન્ટમાંથી, શિક્ષણ વિભાગમાંથી જે સદર છે એમાં પૈસા આવે, એમાં એને સોલર સિસ્ટમ બી આપી દો, કારણ કે સ્કૂલ તો દિવસના ચાલતી હોય અને દિવસના તો સૂર્યપ્રકાશ મળી જ રહે, એટલે એ સમયે જે વીજળી ઉત્પન્ન થાય એવા વિદ્યાર્થીઓને લાઇટ, પંખાને જરૂરિયાત છે. તો એ આખા ગુજરાતમાં ધીમે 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 આપણે દાખલ કરવા માટે સરકારને કીધું છે, પણ આપણે ટ્રાઇબલમાંથી આપણે નાખવાનું શરૂઆત કરી છે, એટલે કે ભાઈ લાઇટના બિલ ભરવાનો એ ઇસ્યુ પણ શિક્ષકોને ના આવે. એના સરકાર એ પણ પૈસા આપે છે, પણ એના કરતાં એકવાર ઇન્વેસ્ટમેન્ટ થઈ જાય અને એ સુવિધા પણ મળી રહે તો સારામાં સારી વિદ્યાર્થીઓને અને શિક્ષક મિત્રોને સરસ્વતીનું જ્ઞાન આપવા માટે સુવિધા મળી રહે તેના માટે સરકાર ચિંતા કરી રહી છે. જ્યાં જ્યાં જેવી જેવી સુવિધા, એટલે કે ખૂબ મુખ્ય રોડ પર હોય તો એને કમ્પાઉન્ડથી લઈને બધી જ સુવિધા ઝડપભેર પ્રાયોરિટીમાં પહેલાં આપવા પડે કે બાળકો રોડ પર ન જઈ શકે, નાના બાળકો હોય એટલે એ રોડ પર ન જઈ શકે, તેની પણ આપણે કાળજી લઈએ છીએ. ત્યારે ઇજારેદાર કોન્ટ્રાક્ટરને કહીશ કે સમયસર, કેટલો સમયમાં બનાવવાનો? 6 મહિના, એટલે કે જૂનમાં, એટલે જૂન સુધીમાં આપણને સ્કૂલ બની જશે. આમ તો કોન્ટ્રાક્ટર એની ઝડપ અને એ લોકોની પણ એક સમસ્યા હતી, એ સમસ્યાનો હલ અમે કરી દો, કારણ કે એ લોકોને પેમેન્ટ સિસ્ટમમાં લોચા હતા, પેમેન્ટ સિસ્ટમ સમયસર મળતું નહીં હતું, એટલે સેક્રેટરી નવા મૂકી દીધા અને એણે એ સોલ્યુશન કાઢી આપ્યું. એના કારણે વલસાડ જિલ્લાની અંદર સ્કૂલોનું કામ ખૂબ ધીમે ચાલતા, કોન્ટ્રાક્ટરો કોઈ ટેન્ડર જ નહીં ભરતા, 2 વાર 3 વાર જાહેરાત પડે પણ કોઈ ટેન્ડર ભરતા નહીં. એનું કારણ હતું કે એમાં પેમેન્ટ સિસ્ટમમાં ડિલે થઈ, એનું સોલ્યુશન પણ થઈ ગયું છે. તો ખૂબ ઝડપભેર સ્કૂલ બની જાય અને આપણા દેસાઈ ફળિયા ડુમલાવના જે બાળકો છે, જે અભ્યાસ અહીં લઈ રહ્યા છે, એને સારામાં સારું શિક્ષણ મળે અને અમારા શિક્ષકોને એની સુવિધા મળે એવી અપેક્ષા દરેકની હતી. એ અપેક્ષા આવતા જૂન મહિનામાં પહેલા સત્રની અંદર જ્યારે વેકેશન પછી ખુલે ત્યારે આપણું નવું મકાન આપણે લોકાર્પણ કરીએ એવી આપ સૌને બધાને શુભેચ્છા. આપ સૌએ 1 કલાક રાહ જોઈ તે બદલ માફ કરજો, એક સંકલનની મિટિંગમાં હતા એટલે થોડા લેટ થઈ ગયા. આપ અહીં ઉપસ્થિત રહ્યા, અમારી રાહ જોઈ, સ્વાગત કર્યું તે બદલ શાળાના શિક્ષક મિત્રો, આચાર્યશ્રી, તમામ ફળિયાના બધા જ આગેવાનો અહીં ઉપસ્થિત. પણ હંમેશા કીધું ને કે સરકાર હવે ધીમે ધીમે દરેક જેમ પ્રાઇવેટ સ્કૂલ છે જેટલી સુવિધા સરકારી સ્કૂલોને, લોકોના મનમાં એક એવું કે પ્રાઇવેટમાં ખૂબ સારું છે, વાત ત્યાં દેખાવ સારો છે, બાકી સારામાં સારા ટીચર સરકારીમાં આવે, ટેટ ટાટ પાસ કરીને વેલ ક્વોલિફાય આવે તો પીએચડી બીએસસી, એમએસસી, બીએડ થઈને, પીએચડી થઈને હવે પ્રાઇમરી 6થી 8, 1થી 5, લોઅર પ્રાઇમરી, અપર પ્રાઇમરીમાં બધા, એટલે પહેલાંના ક્વોલિફાય નથી એવું નથી કહેતો, પણ અત્યારે જે નવા શિક્ષકો, નવા યુવાનો આવે છે, ખૂબ ક્વોલિફાય આવે છે, એટલે સારામાં સારું શિક્ષણ આપણી પ્રાઇમરીમાં પણ મળી રહે છે. તો આ તબક્કે ડુમલાવ ગામના દેસાઈ ફળિયાના બધા જ વડીલો, આગેવાનોને બધાને અને બાળકોને ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આ શાળાના મુખ્ય શિક્ષિકા રેખાબેનને હું કહીશ કે આભાર વિધિ કરે.
આજના ભૂમિપૂજન કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપનાર સૌને હૃદયપૂર્વકથી હું આભાર માનું છું. આ કાર્યક્રમ માટે માર્ગદર્શન આપનાર માનનીય મુખ્ય મહેમાન શ્રી જીતુભાઈ ચૌધરી, તાલુકા પ્રમુખ મંત્રી મુકેશભાઈ, ગ્રામ પંચાયતના સદસ્ય, એસએમસીના સદસ્યશ્રીઓ તેમજ ગામમાં એટલે કે ફળિયાથી પધારેલ તમામ વડીલો તેમજ નામી અનામી તમામનું આ કાર્યક્રમને સફળ બનાવવા તમે જે સહયોગ આપ્યો છે તે બદલ હું હૃદયપૂર્વકથી આભાર વ્યક્ત કરું છું.
પૂર્ણ જાહેર કરીએ છીએ અને નાસ્તાની વ્યવસ્થા સ્કૂલ તરફથી.
નહીં, નહીં, અહીંયા કરો, મારો રાધે, અહીંયા કરો. નહીં, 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 અહીંયા આ બાજુ કરો, આ બાજુ કરો, આ બાજુ કરો. કરો ને, આ બાજુ કરો. ચાલ ભાઈ, આપણે બી છે ને પ્રેમથી આપણો સર્વિસ સ્વીકાર.